સુરત શહેરના ભાગળ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓના રોજગાર ઉપર ખૂબ મોટો પ્રશ્ન સર્જાયો છે. વેપારીઓના વળતરના મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે. metro વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે દસ મહિનાની અંદર આ સમગ્ર કામગીરી જે છે તે રસ્તાની પૂર્ણ થઈ જશે, જેમાં તેમણે કહ્યું હતું કે દિવાલની જે કામગીરી છે તે પણ પૂર્ણ કરવામાં આવશે. કુલ પંચ્યાસી જેટલી દિવાલ બનાવવાની આ સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની અંદર કામગીરી છે. જોકે અત્યારે માત્ર પંચાવન જેટલી દિવાલ બનાવવામાં આવી છે, હજુ પણ ત્રીસ જેટલી દિવાલ બનાવવાની આવશે. અત્યાર સુધી જે કામગીરી થઈ છે તેમાં જેટલો સમય લાગ્યો છે તે અંદાજ મૂકતા બાકીની જે ચીજ દેવોલ બનાવવાની છે તેના માટે નો ટાઈમ પર ખૂબ વધારે જાય છે. વેપારીઓ માની રહ્યા છે કે આ કામગીરી પૂર્ણ થવાને હજી ઘણો સમય લાગશે, પરંતુ metro દ્વારા હવે વળતર આપવાની ના પાડવામાં આવી છે. સ્થાનિક વેપારીઓએ કહ્યું કે મેટ્રોના અધિકારીઓ સાથે અમારી ઘણી લાંબી ચર્ચાઓ થઈ, મુખ્ય અધિકારીઓ અમારી સાથે બેઠા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે દસ મહિનાની અંદર આખો રસ્તો ખુલ્લો કરી દેવામાં આવશે, કારણ કે ઇલેક્શનનું વર્ષ પણ આવી રહ્યું છે. અમે ઝડપથી આ કામ પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરશું. તે સમયે વળતર ચૂકવવામાં આવ્યો હતો, પરંતુ દસ મહિના પૂર્ણ થઈ ગયા બાદ કામ ન થતાં અમારા દ્વારા ફરીથી રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે બીજા નવ મહિનાનું એક્સટેન્શન કરી દેવાયું છે. નવ મહિના પૂર્ણ થઈ ગયા બાદ પણ કોઈ કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ ન થતાં અમારી સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. જોકે હવે મેટ્રોના અધિકારીઓ પોતાની વાત ઉપર અડગ રહ્યા નથી અને તેઓ હજી રસ્તો ખુલ્લો કરી આપતા નથી. અમારું જો વળતર છે તે પણ આપવાની સ્પષ્ટતા સાથે ના પાડી દીધી છે, જેનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. હાલમાં વેપાર ધંધા સખત બંધ થઈ ગયા છે. વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. metro દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરીકેડ મારી દેતા વેપાર ધંધા બંધ અને વળતર પણ નહીં ચૂકવતા વેપારીઓને હાલત કફોડી. Bureau report, Daily India T V, Surat.
મારું નામ ધર્મેશભાઈ બોધાનવાલા છે. હું ટાવર રોડનો અહીંયા વેપારી છું. મારી શોપ છે ટાવર ઉપર, કેટલા વર્ષોની જૂની. આજે આ મેટ્રોના કારણે જે અમારો રસ્તો બંધ છે એનાથી અમને ઘણું નુકસાન થયું છે. એ લોકો જે અમને પહેલાં વળતર આપતા હતા એ અમારા નુકસાનના પ્રમાણમાં ઘણું નહિવત હતું, તો બી અમે ચલાવતા હતા કે અમારે metro સાથે કોઈ વિરોધ નથી એના માટે. પણ અત્યારે એ લોકો જે દસ ફૂટનો રસ્તો આપવા માંગે છે એનાથી અમારો ધંધો ઓર બગડી એવું અમને લાગે છે, કારણ કે કોઈ વાહન આવી શકે એમને દસ ફૂટમાં, તો અમારો ધંધો કરવો કેવી રીતે?
કેટલા સમયનો એમઓયુ હતો અને શું આખી વાત?
બીજું કે એ લોકો પહેલાં દસ મહિનાનો પહેલાં અમને દસ મહિનાનો એ લોકો એમઓયુ આપેલું હતું. અમે એ ટાઈમે એગ્રી થયેલા કે ભાઈ દસ મહિના ચાલશે, કંઈ વાંધો નહીં, આપ અમને રસ્તો આપજો. ત્યાર પછી કામ પૂરું થયું નહીં એટલે બીજા ઓગણીસ મહિના લોકો વધાર્યા.
હજુ એ લોકો કેટલું વધારે એ અમને ખ્યાલ નથી ને એ લોકો લેખિતમાં કોઈ અમને વસ્તુ જગ્યા આપતા નથી કે અમે આટલા વર્ષ કામ કરશું કે આટલા મહિના કામ કરશું.
ટોકન કેટલા પૈસા આપવાની વાત હતી અને આપે છે?
ટોકન એટલે નજીવી એ લોકો અમારે એમઓયુમાં નક્કી કર્યું હતું કે નજીવી રકમ અમને મળે છે, મળતી હતી. અત્યારે હાલમાં બંધ છે, તે બી એ બે મહિનાથી બંધ છે.
કેટલા સમયથી બંધ છે? એક બાજુ સરકાર વિકાસની વાતો કરે છે અને આને કઈ રીતે તમે મૂલવો છો?
એ જ સમજ પડતી નથી. અમે અમે બી શું કરીએ? અમે વિકાસ સાથે સમજ છે અત્યારે કે ભાઈ metro બને સિટીમાં આપણે તો આપણો ઘણો વિકાસ થશે, પણ જો અગર માણસો જ નહીં રહેશે, મરી જશે, તો વિકાસને શું કરશું અમે? અમને એની સાથે કોઈ નથી આર્ગ્યુમેન્ટ નથી કે વિરોધ બી નથી.
આપનું નામ?
જય ઠક્કર.
જે ભાઈ, કઈ જગ્યાએ છે, શું પ્રોબ્લેમ થયો?
આ સુરત ટાવર રોડ રાજમાર્ગ છે. અહીંયા બધા વેપારીઓ ભેગા થયા છે. મેટ્રોની જે કામગીરી બહુ ધીમે ચાલી રહી છે એના માટે, કારણ કે રોડને બધું બંધ થઈ ગયું છે, ધંધા પાણીથી બધા પર બહુ અસર થાય છે.
તમારી માંગ શું છે?
માંગ એક જ છે કે રોડ ખુલી જાય ને ઝડપથી કામગીરી પતે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાંની જેમ હતું એ ઊભું થઈ જાય તો બધાના ધંધાને બધું દોડતું થાય. કારણ કે હવે દિવાળીને બધું આવી રહ્યું છે ને બધાના તહેવારોના ખરીદી આ તે આ રાજમાર્ગથી બધા જ ની થતી હોય છે.
જ્યારે કામ શરૂ થયું ત્યારે તમને કેટલા મહિનાને કીધું ને અત્યારે કેટલા મહિના થયા?
દસ અગિયાર મહિના, બાર મહિનામાં બધું પતી જશે. ધીમે ધીમે ઓગણીસ મહિના થયું છે ને હજી સુધી પણ કામ પત્યું નથી. એવું જાણવામાં આવે છે કે આ કામ આટલી પચીસ ત્રીસ ટકા જેવું જ પત્યું છે ને હજી પણ ઘણો સમય લાગે એવું છે.
તમારી શું માંગ છે?
માંગ એક જ છે સાહેબ, કે રાજમાર્ગ બરાબર ખુલી જાય, બરાબર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વેપારીઓને પાછું મળતું થઈ જાય તો બધાના કામ ધંધા ચાલુ રહે ને કોઈને તકલીફ નહીં પડે.